જનસેવા એ જ પ્રભુ સેવા એવું કહેવત છે, પણ ખરેખર એ કહેવત સાચી છે. જનસેવા એ જ પ્રભુ સેવા એવું કહેવત છે, પણ ખરેખર એ કહેવત સાચી છે. ગોધરા ગામના અરવિંદ જોશીએ નાના મોટા માણસોના કામ કર્યા છે નાત જાત જોયા વગર. જલ્પાબેન અરવિંદભાઈ ઉમા, ઉંમર વરસ સત્તરની આ દીકરી શ્રમજીવી પરિવારની છે. બે ત્રણ વખત અમદાવાદ, રાજકોટ જઈ આવ્યા. ઓપરેશન ખર્ચ પંદરથી અઢાર લાખનું પ્રાઇવેટમાં કહેતા હતા, પણ આ પરિવાર દરરોજ કમાઈને ખાય એ આ સામાન્ય વર્ગને પોસાય નહીં. આ દીકરી માટેની રજૂઆત શ્રી કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિ ગોધરા અરવિંદ જોશી પાસે આવેલ. તેમણે ડોક્ટર કૈલાસપતિ પાસવાનને જણાવ્યું. તેમની સમગ્ર ટીમ આ માટે મદદમાં લાગી ગઈ, જેથી એક પણ રૂપિયાના ખર્ચ વગર ઓપરેશન સફળ થઈ ગયું. ડોક્ટર એક ભગવાનનું સ્વરૂપ છે તે આ સમગ્ર ટીમે દર્શન કરાવ્યું. આ સત્તર વર્ષીય કિશોરીનું ઓપરેશન છવ્વીસ ઓગસ્ટના કરવામાં આવ્યું હતું અને આરોગ્યની ટીમે બીજી મુલાકાત અઠ્યાવીસ ઓગસ્ટના લીધી હતી, જેમાં doctor Paswan sir, T H O doctor Sanjay Yogi Mundra, doctor Avani Banker Mundra, R X Akanksha Maheshwari, F H W Manisha સિજુએ મુલાકાત લીધી હતી. કહે છે ને કે વાર્તાને ઉદાહરણ એ પ્રેરણા માટે સ્ત્રોત છે. એ ખાલી પુસ્તકમાં વાંચ્યું હશે, પણ આ એક એવા પરિવારની મુશ્કેલી હતી કે જે વર્ષ બે હજાર બાવીસથી પંચમહાલ જિલ્લામાં બાળકીના હૃદયમાં વાલ્વની જન્મજાતી ખામીથી બહુ જ મુશ્કેલીમાં હતા, જે બાળકી પરીક્ષા આપવા વર્ગખંડમાં બેભાન થઈ ગઈ હતી, જેના લીધે તેને પોતાનો અભ્યાસને અધૂરો મૂકવો પડ્યો હતો. પછી આ પરિવાર મુન્દ્રા તાલુકામાં કામ અર્થે આવ્યા. ડોક્ટર પાસવાન સર, તાલુકા આરોગ્ય અધિકારી દ્વારા જાણ થતાં ટીમ આરબીએસકે મુન્દ્રા દ્વારા તાત્કાલિક ધોરણે એ કામગીરીની જગ્યા પર જઈ તેની તપાસણી કરી સંદર્ભે સેવા આપી. જિલ્લા આરોગ્ય પંચાયત ભુજ ખાતે U N Mehta hospital Ahmedabad permission માટે મોકલવામાં આવ્યા, પણ ત્યાં આ બાળકીના અઢાર વર્ષમાં વીસ દિવસ બાકી રહેતા પરમિશન મળી નહીં. તો તાત્કાલિક ધોરણે આ બાળકીનું આયુષ્માન કાર્ડ કાઢી આપી ટીમ એમએચટીના ડોક્ટર સંજય યોગી તારીખ બાવીસ ઓગસ્ટના રોજ એ પરિવાર સાથે અમદાવાદ રહી ઓપરેશનને લગતી તમામ પ્રક્રિયામાં જોડે રહી. તારીખ છવ્વીસ ઓગસ્ટના યુએન મહેતા અમદાવાદના સફળ કાર્ડિયેક સર્જન દ્વારા ઓપરેશન કરવામાં આવ્યું. આરબીએસકે ટીમ દ્વારા ઓપરેશન પછી એ કામગીરી જગ્યા પર જઈ મુલાકાત કરવામાં આવી. હાલ આ બાળકી સ્વસ્થ છે. પરિવાર દ્વારા પૂરી આરોગ્ય ટીમને ખૂબ ખૂબ આભાર માનવામાં આવ્યો છે. શ્રી કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિ ગોધરા કચ્છ વતી અરવિંદ જોશી, ચંદ્રકાંત મોતા, સલીમ ચાકીએ ડોક્ટરો તેમજ સમગ્ર ટીમને અભિનંદન ધન્યવાદ આપ્યા હતા. Report by Amitbhai Bhanushali, Naliya, Abdasa, Kutch.